સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ દ્વારા આયોજિત પીએચડી કોર્સ વર્ક ટુ થાઉઝન્ડ ફોર્ટીનનો સમાપન કાર્યક્રમ યુનિવર્સિટી પરિસરમાં સ્થિત બૃહસ્પતિ ગ્રંથાલયમાં યોજાયો હતો અને યુજીસી નિયમાનુસાર એકસો ને વીસ વ્યાખ્યાનોનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના કુલપતિ સુકાંત કુમાર સેનાપતિ અધ્યક્ષ અને સંરક્ષક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એચ કે આર્ટ્સ કોલેજ અને અમદાવાદના સંસ્કૃત વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર રવિન્દ્ર ખાંડવાલા, યુનિવર્સિટીના પરીક્ષા નિયામક ડોક્ટર યોગેશ કુમાર પટેલ અને ગ્રંથપાલ રવિન્દ્ર કાળે ઉપસ્થિત રહ્યા હતા. યુનિવર્સિટીના સંશોધક અધિકારી ડોક્ટર કાર્તિક પંડ્યા સંયોજક તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કુલપતિ સુકાંત કુમાર સેનાપતિએ તમામ પ્રતિભાગીઓને સંસ્કૃતમાં શ્રેષ્ઠ સંશોધન કરવા પ્રેરિત કર્યા હતા. અંતે ઉપસ્થિત સૌ મહાનુભાવોને તમામ પ્રતિભાઓની પીએચડી કોર્સ વર્ક પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.